કીર્તિસ્તંભ વિસ્તાર બેટમાં છે પાલનપુરમાં જાહેર રસ્તાઓ પાણી પાણી થઈ ગયા છે પાણી ભરાતા વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા છે તો પાલનપુરની આ સ્થિતિને લઈ પાલિકાની પોલ પણ ખુલી ગઈ છે તો બનાસકાંઠા જિલ્લામાં મોનસૂન કામગીરીની વાતો તંત્ર દ્વારા કરવામાં આવી હતી પરંતુ જોઈ રહ્યા છો પાલનપુર શહેરના મેઇન બજારના આ દ્રશ્યો છે કીર્તિ સ્તંભ વિસ્તાર છે જ્યાં અનેક લોકોની અવરજવર રહેતી હોય છે મેઇન માર્કેટ આવેલું છે શાકભાજી બજાર કહો કે પછી આસપાસ તમામ દુકાનો અહિયાં આવેલી છે ત્યારે મોટી સંખ્યામાં લોકોની અવરજવર બચ્ચે વચ્ચે વરસાદી પાણી લોકોને હાલાકી પહોંચાડી રહ્યા છે બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુરમાં ગત મોડી રાત ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે અને આ પ્રથમ વરસાદે જ પાલનપુરમાં પાણી પાણી કરી દીધું છે અત્યારે હું પાલનપુરના કિર્તિમાં પહોંચ્યો છું અને આ કિર્તિ બતાવવાની કોશિશ કરીશ કે જે પ્રકારે ગત મોડી રાત વરસાદની શરૂઆત થઈ છે અને આ તમામ રસ્તાઓ અત્યારે પાણી પાણી થયા છે રસ્તાઓ ઉપર જે પ્રકારે ભીંસણ સમા પાણી ભરાયા છે અને તેને જ કારણે વાહન ચાલકો છે તે પારાવાર મુશ્કેલીનો સામનો કરવા મજબૂર બન્યા મહત્વની વાત છે કે હજુ તો ચોમાસાની શરૂઆત થઈ રહી છે પ્રથમ વરસાદથી આ ચોમાસાની પાલનપુરમાં શરૂઆત થઈ છે અને આ પ્રથમ વરસાદમાં જ તંત્રની પ્રી મોન્સૂન પ્લાનની પોલના જે કામગીરી હોય છે તેની પોલ ખુલી જવા પામી છે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો જે પ્રકારે રિક્ષા સામેથી જઈ રહી છે અને તેના ટાયરો પાણીની અંદર ડૂબાઈ ગયા છે અત્યારે હું પાણીની અંદર ઉતર્યો છું અને જે પ્રકારના દ્રશ્યો છે તે આપને બતાવવાની કોશિશ કરી રહ્યો છું કે જે પ્રકારે આ પ્રથમ વરસાદથી વરસાદની શરૂઆત થઈ છે અને ત્યારે જ પ્રથમ વરસાદમાં જ જે પ્રકારે પાલનપુરની અત્યારે જે સ્થિતિ છે તે જોઈ શકાય છે હજુ તો આ હવામાન વિભાગ દ્વારા વધુ વરસાદની આગાહી કરાઈ છે ત્યારે વિચારી શકાય છે કે જો વધુ વરસાદ થશે તો પાલનપુરની શું સ્થિતિ થશે તે આ જે પ્રથમ વરસાદમાં સ્થિતિ થઈ છે તેની ઉપરથી વિચારી શકાય છે મહત્વની વાત છે કે અત્યારે તો જે પાલનપુર પાલિકા પ્રિ મોન્સૂન પ્લાનના દાવા કરી રહી હતી તે દાવા પોકળ સાબિત થતા જોવા મળી રહ્યા છે ધવલ જોશી સંદેશ ન્યૂઝ બનાસકાંઠા